નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 29 અને આવતીકાલે તારીખ 30 જુલાઈ ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે ક્યાં પડી રહ્યો છે વરસાદ, પવનનું પ્રમાણ કેટલું રહેશે, સિસ્ટમની અસર કેટલી થશે અને આવનારા સમયમાં ગુજરાતમાં કેટલી વરસાદની શક્યતા છે, તમામ પ્રકારના પરિબળો આ એક વિડીયોમાં તમને જણાવી દઈશું. હવે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે આજે તારીખ 29 તારીખે વહેલી સવારનું આ સેટેલાઇટ ઇમેજ છે, જેની અંદર ગુજરાતના કહી શકાય કે 50થી લઈને 70% વિસ્તારોમાં વરસાદી વાતાવરણ સર્જાઈ ગયું છે. અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં સારો વરસાદ છે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો વરસાદી વાતાવરણ હોય અને વરસાદ ચાલુ હોય તો નીચે કમેન્ટમાં વિસ્તારો ફટાફટ જણાવજો, કારણ કે ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળ્યું છે અને જો સારામાં સારો વરસાદ તમારા વિસ્તારમાં થયો હોય તો જણાવજો, જેથી ગુજરાતની જનતા પણ જાણી શકે કે ગુજરાતમાં આ જગ્યાએ અત્યારે વરસાદ થઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદી માહોલ સાથે છૂટોછવાયો વરસાદ ચાલુ છે. કચ્છમાં પણ છૂટોછવાયો વરસાદ આજે વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. હવે પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ આજ રોજ 25થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળે. દરિયો તોફાની બને. આગામી 3થી 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. હવે મિત્રો, આજે તારીખ 29 જુલાઈ છે, તો આજે વહેલી સવારથી જે તમે જોઈ શકો છો કે રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી દેખાઈ આવ્યું છે કે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદી માહોલ છે. રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વરસાદી માહોલ છે. એટલે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ ગયો છે. છૂટાછવાયો અને ધીમી ધારે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ હોય તો ફટાફટ કમેન્ટમાં તમારા વિસ્તાર જણાવજો, જેથી ગુજરાતની જનતા અત્યારે તાત્કાલિક જાણી શકે કે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ કેટલું છે. હવે મિત્રો, આજે તારીખ 29 જુલાઈ છે, તો આજે બપોર બાદ સૌરાષ્ટ્રના મધ્ય સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના પણ ભાગોમાં જોરદાર વરસાદ થાય તેવી શક્યતા છે. અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ વરસાદનું પ્રમાણ આજે જોવા મળશે. એકંદરે મિત્રો, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. અંદાજિત 50થી લઈને 70% વિસ્તારોમાં વધતા ઓછા પ્રમાણમાં આજે 29 જુલાઈના રોજ વરસાદ જોવા મળશે. મિત્રો, તારીખ 30 જુલાઈ બપોર સુધી આવું વાતાવરણ આપણને જોવા મળશે. 30 જુલાઈ મોડી સાંજ બાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેની ચર્ચા આપણે કરીશું. ઉપરાંત મિત્રો, બીજી તરફ અંબાલાલ પટેલની પણ એક વરસાદને લઈને સારા વરસાદની આગાહી સામે આવી છે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા હાલમાં ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદનું જોર હળવું થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત 3 દિવસ બાદ સૌરાષ્ટ્રમાં વરસાદની સિસ્ટમ નબળી પડતા વરસાદને બ્રેક લાગે તેવી શક્યતાઓ છે. ત્યારે બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે 2 દિવસ એટલે કે 29 અને 30 જુલાઈના રોજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ 2 દિવસના વિરામ પછી ફરી એક વખત 3થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે, જેને કારણે પશ્ચિમ બંગાળ અને ઓડિશા પાસે સિસ્ટમ સક્રિય થશે. બંગાળની ખાડીમાં આ ભાગોમાં સર્જાયેલી સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને મિત્રો, તે આગામી દિવસોમાં ગુજરાત પહોંચે તેવી શક્યતા છે, જેના કારણે સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ રહેલી છે. પરંતુ કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસશે તો કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. 2 દિવસ દરમિયાન સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા હોય, પાટણ, બનાસકાંઠા, ડીસામાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તથા બીજી તરફ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, આણંદ અને ભરૂચમાં પણ સારામાં સારો વરસાદ, તો નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં પણ અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. એકંદરે મિત્રો, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત, કચ્છના પણ અનેક ભાગો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં આવનારા દિવસોમાં વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, 24 કલાક બાદ ચોક્કસથી વરસાદનું પ્રમાણ થોડું ઓછું થશે, પરંતુ કહી શકાય કે તારીખ 3જી અથવા તો 4થી ઓગસ્ટથી ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે, કેટલો વરસાદ થયો છે, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપતા જજો. વિડીયો સારી લાગી તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.